સુરેન્દ્રનગરમાં ધોળા દિવસે કારમાંથી ચોરી કરી ગઠિયો પલાયન થઈ ગયો હતો. અંદાજિત 1 લાખની રોકડ અને સોનાના દાગીનાની ચોરી કરવામાં આવી. પાટડીમાં કારમાંથી ગઠિયો ચોરી કરતો સીસીટીવીમાં કેદ થઈ ગયો હતો. નીચે કંઈક વસ્તુ પડી ગઈનું જણાવી ગઠિયો કળા કરી ગયો હતો. મહિલા નીચે ઉતરી ત્યાં જ ગઠિયો થેલો લઈને પલાયન થઈ ગયો હતો. થેલો લઈને બાઇક પર ફરાર બે શખ્સો સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા હતા. સમગ્ર મામલે પોલીસને જાણ થતા તજવીજ હાથ ધરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે ગઠિયો ચોરી કરીને ફરાર થઈ ગયો. ધોળા દિવસે કારમાંથી સુરેન્દ્રનગરમાં ચોરી થઈ. અંદાજિત 1 લાખની રોકડ અને સોનાના દાગીનાની ચોરી થઈ. પાટડીમાં કારમાંથી ગઠિયો ચોરી કરતો સીસીટીવીમાં કેદ થઈ ગયો હતો. નીચે કંઈક વસ્તુ પડી ગઈનું જણાવી ગઠિયો કળા કરી ગયો હતો. મહિલા નીચે ઉતરી ત્યાં જ ગઠિયો થેલો લઈને પલાયન થઈ ગયો હતો. થેલો લઈને બાઇક પર ફરાર બે શખ્સો સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગયા હતા. સમગ્ર મામલે પોલીસને જાણ થતા તજવીજ હાથ ધરવામાં આવી છે.